મહેસાણા શહેરમાં આજે જૈન શાસનના સમ્રાટ સમા નરરત્ન મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ હતો. વહેલી સવારે શાંતિનાથ સોસાયટી ખાતે હસમુખભાઈના ઘરેથી વાતે ગાતે ઉપાશ્રય ખાતે ગયા હતા, જ્યાં મોટી સંખ્યામાં જૈન ભાઈઓ બહેનો જોડાયા હતા. ગુરુદેવના ભારત ભ્રમણ દરમિયાન ઠેર ઠેરથી આજે પ્રવચન સાંભળવા અને ગુરુદેવના પ્રવેશમાં બેંગ્લોર, હુબલી, કોલ્હાપુર, સાંગલી, મુંબઈ, સુરત, પાટણ, વિસનગર, ઊંઝા અને તેમના વતન દિયોદથી મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. શહેરમાં ઠેર ઠેર રંગોલી કરવામાં આવી હતી. દરેક સંસ્થાઓ દ્વારા સોસાયટીના નાકે ગુરુને ચોખાથી વધાવ્યા હતા.
શુભ દિવસે આચાર્ય નરરત્ન સૂરીશ્વરજી મહારાજ સાહેબનો મહેસાણા નગરમાં ચાતુર્માસ પ્રવેશ થયો. આજે સવારથી સમગ્ર મહેસાણા જૈન સમાજ ખૂબ જ ઉત્સાહના હિલોળે ચડ્યું છે. ચારે બાજુ જૈનન જ્યોતિ શાસનાર ગુરુજી અમારો અંતનાથ અમને આપો આશીર્વાદના નારાથી ગુંજી રહ્યું છે. દરેક જણ આપ જોઈ શકો છો એમ એક ડ્રેસ કોડની અંદર સમગ્ર મહેસાણામાં ભાઈઓ જબ્બામાં તેમજ બહેનો એક જ જાતની સાડીઓમાં જોડાયેલા છે. દરેકમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આજે 15 વર્ષના લાંબા ગાળા બાદ ગુરુદેવ મહેસાણા પધારતા હોવાથી સમગ્ર સમાજમાં ખૂબ જ ઉત્સાહ છે. બેઝિકલી ગુરુદેવ 108 સમાજના હોવાથી ભારતભરમાંથી પુના, સુરત, કોલ્હાપુર, મુંબઈ બધેથી 108 સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો છે. સર્વે ગુરુદેવનું સ્વાગત કરવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. આજે વહેલી સવારે હસમુખભાઈ ચંદુલાલ શાહના ઘરેથી ગુરુદેવનું ચાતુર્માસ પ્રવેશ અને વરઘોડાની શરૂઆત કરવામાં આવી હતી. સમગ્ર મહેસાણા શહેરમાં ઠેર ઠેર વિવિધ મંડળો દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સુંદર રીતે, ભવ્ય રીતે આ સામેનો પ્રવેશ થયો હતો. આપ જોઈ શકો છો, આ મોટા ડૂમની અંદર મોટી સંખ્યામાં મોટા નાના સૌ જોડાયા છે અને ગુરુદેવનું સ્વાગત અને પ્રવચન સાંભળવા માટે ખૂબ જ ઊંચી બોલીઓ બોલાઈ રહી છે. આજ ગુરુદેવના આશીર્વાદ છે, આજ ગુરુદેવનો પ્રભાવ છે કે આપ જોઈ રહ્યા છો.
ભગવંત સુસરજી મહારાજ સાહેબ નો સંસારિક રીતે, પારિવારિક રીતે એમના ભત્રીજા હોવાને નાતે નરકસુરી મહારાજ સાહેબના જે જે પદવી સમારંભો થયા, એમની દીક્ષા, એમની ઉપાધ્યાય પદવી, એમની આચાર્ય પદવી, દરેક પદવીમાં મારી હાજરી અને બાળપણથી જ એમના સાથે સંબંધ હોવાને નાતે એમને આનંદ ઉપચાર મારા હોવાને કારણે મારા ત્યાંથી જ એમને પ્રવેશ શરૂ થયો. મારા ત્યાં પગલાં કર્યા અને ઉપચાર્યું છે. એટલા બધા ભાવ જે એમની એટલું બધું સુંદર છે.
લાભ લેવા જનતા આવી છે.
મહેસાણા જૈન સંઘના આંગણે આચાર્ય ભગવાન નરરત્ન સુરીશ્વરજી મહારાજા જે અનેક ગામોનો ઉદ્ધાર કરીને સમગ્ર મહેસાણામાં ચાતુર્માસ માટે પધાર્યા છે. 1400-1400 કિલોમીટરનો વિહાર કરીને ગુરુદેવ સમગ્ર મહેસાણા સમાજ, એટલે માત્ર જૈન સમાજ નહીં પરંતુ સમગ્ર હિન્દુ સમાજને તારવા માટે ગુરુદેવ પધાર્યા છે. આજે અષાઢી બીજ 7 જુલાઈ 2000 રવિવાર 2024 રવિવારના દિવસે આજે સાહેબનો ભવ્યાતિ ભવ્ય ચાતુર્માસનો પ્રવેશ થયો છે. હજારોની સંખ્યામાં બહારગામથી મહેમાનો, ગુરુ ભક્તો પધારેલા છે. હું સમગ્ર મહેસાણા જૈન સમાજ અને હિન્દુ સમાજને આમંત્રણ આપું છું કે ગુરુદેવ હવે ઉપનગર જૈન સંઘ પદ્માવતી સોસાયટીની બાજુમાં બિરાજમાન છે. ચાતુર્માસના આ 4 મહિના દરમિયાન રોજ 7:15 થી 8:15 નું પ્રવચન રહેશે. આવા ગુરુદેવ આપણે સમગ્ર મહેસાણા હિન્દુ સમાજે પુણ્ય કર્યું હોય ત્યારે આવા ગુરુ ભગવંતોની પ્રાપ્તિ થતી હોય છે. સમગ્ર સમાજને વિનંતી કે નિત્ય જે પ્રવચનો જે ઉપનગર જૈન સંઘના ઉપાશ્રય થશે તો સર્વેને પધારવા માટે વિનંતી છે. અમારા આંગણે બહારથી હજારો મહેમાનો આવ્યું છે, એ સર્વેને પણ અમે આમંત્રણ આપીએ છીએ.
આપનું નામ જણાવજો અને આજના પ્રસંગ વિશે શું કહેવા માગશો?
મારું નામ ચંદ્રકાંત શાહ છે.
શું પ્રસંગ છે આજના દિવસ?
પ્રસંગ આજે મોટામાં મોટા આચાર્ય મહારાજ સાહેબ મહેસાણા નગરે પધાર્યા છે અને સવારની નૌકારસી, બપોરનું જમણવાર એ અમારા 108ના ગોળનું હતું અને આગામીમાં ઉપદાન તપની આરાધના કરાવવાની છે, એ આપણા ગોળની જ છે. માટે અમને આનંદ છે પ્રમુખનો કે ભાઈ આ સારું સારું કામ થાય છે.
15 વર્ષ પછી આજે લાભ મળ્યો છે, શું કહેવા માગશો એ બાબતે?
15 વર્ષ પછી મારા સાહેબ અહીં પધાર્યા છે તો ખૂબ લાભ મળશે એવી ગણતરી છે.